આ રોડ સમગ્ર મોરબીમાં રોડના ભાવ નક્કી કરી નાખ્યા છે, ગટરના ભાવ નક્કી કરી નાખ્યા છે, પછી માનો કે કોઈ નાનો મોટો બ્લોકના શ્રીમાં એના ભાવ નક્કી કરી નાખ્યા અને મોટા કામની જે એજન્સીના ટેન્ડર બહાર પડશે. એટલે આ રોડ મોરબીને ટ્રાફિકની સમસ્યાનો એક પછી એક, કારણ કે એકારે 5 રોડ કરી પૈસાની કોઈ તકલીફ નથી, પણ એકારે 5 રોડ કરી તો ટ્રાફિકની સમસ્યા. હવે આ રોડ પૈસા પછી હવે બીજી ચોકીનો મિત્ર અહીંયા પાઇપ નખાઈ ગયા, એ કામ ચાલુ કરશે. પછી નગર દરવાજાના અંદર છે. આ રીતે એક એક રોડ મોરબીના અને બહારના જે અત્યારે જે તકલીફ છે, માનો કેનાલ રોડ છે, લાઠી રોડ છે, એવા એક સામૂહિક આજે પણ કમિશનર સાહેબને સવારે 8:30 અહીંયા ગયા અને આખું સર્વે કરે. એટલે આવા જે પ્રશ્ન છે એ લગભગ આવતી બીજી તારીખે એવા 11 કામ ચાલુ થશે. પટેલવાડીમાં 4 વાગે કાર્યક્રમ છે, એ 11 કામ ચાલુ થાય પછી બીજા આપણે ધીમે ધીમે. એટલે શું છે કે ટ્રાફિકની સમસ્યાને એને કામ સારા થાય એવું મોરબી કોર્પોરેશન દ્વારા આ આયોજન કર્યું છે ને એ આયોજનમાં પૂરેપૂરો 100% મને વિશ્વાસ છે કે સારી રીતે કામ થશે.